નમસ્કાર મિત્રો, યોજના માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક ખૂબ જ મહત્વપૂર્ણ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર પચીસ વિશે. જો તમે ખેડૂત છો અને હજુ સુધી પીએમ કિસાન યોજના હેઠળ તમારું રજીસ્ટ્રેશન કરાવ્યું નથી, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની સહાય મળે છે, એટલે કે વાર્ષિક છ હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં જમા થાય છે. નવું રજીસ્ટ્રેશન કરવા માટે જરૂરી દસ્તાવેજો: તમારું Aadhaar Card, જમીનના સાત બાર અને આઠ અના ઉતારા, તમારી બેંક ખાતાની પાસબુક, જેમાં તમારો account number અને આઈએફએસસી કોડ સ્પષ્ટ દેખાતો હોય, ચાલુ મોબાઇલ નંબર, આધાર સાથે લિંક હોય તો વધુ સારું. રજીસ્ટ્રેશન પ્રક્રિયા: સૌપ્રથમ પીએમ કિસાનની સત્તાવાર website PM Kisan dot gov dot in ખોલો. ત્યાં હોમ પેજ પર તમને ન્યૂ ફાર્મર રજીસ્ટ્રેશન, એટલે કે નવા ખેડૂતની નોંધણીનો વિકલ્પ દેખાશે. તેના પર ક્લિક કરો. હવે તમારો આધાર નંબર દાખલ કરો, તમારું રાજ્ય પસંદ કરો અને સ્ક્રીન પર દેખાતો કેપ્ચા કોડ ભરો. ત્યારબાદ માંગ્યા મુજબની તમારી વ્યક્તિગત અને જમીનની વિગતો ધ્યાનપૂર્વક ભરો અને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. રજીસ્ટ્રેશન સફળતાપૂર્વક પૂર્ણ થયા પછી તમે વેબસાઇટ પર Beneficiary Status, એટલે કે લાભાર્થીની સ્થિતિના વિકલ્પ પર જઈને તમારા અરજીની અને પેમેન્ટની સ્થિતિ ચકાસી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને તમારા ખેડૂત મિત્ર સાથે શેર જરૂર કરજો. યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સરકારી યોજનાઓની માહિતી તમને સૌથી પહેલા મળતી રહે.